વડોદરાનું પાદરા કે જ્યાં એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો પરાજય થયો છે. ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલનો કારમો પરાજય થયો છે. ખેડૂત પ્રગતિ પેનલના તમામ ઉમેદવારોનો કારમો પરાજય. પાદરા એપીએમસીમાં દીનુ મામાનો દબદબો યથાવત. એપીએમસીમાં દીનુ મામા અને જસપાલ સિંહનું સમર્થકોએ કર્યું સ્વાગત. તો પાદરા એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો પરાજય થયો. ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલનો કારમો પરાજય. ખેડૂત પ્રગતિ પેનલના તમામ ઉમેદવારોનો કારમો પરાજય. પાદરા એપીએમસીમાં દીનુ મામાનો દબદબો યથાવત. એપીએમસીમાં દીનુ મામા અને જસપાલસિંહનું સમર્થકોએ કર્યું સ્વાગત. પાદરા એપીએમસીમાં દીનુ મામાનો દબદબો યથાવત. એપીએમસીમાં દીનુ મામા અને જસપાલ સિંહનું સમર્થકોએ કર્યું સ્વાગત. તો પાદરા એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો પરાજય થયો. ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલનો કારમો પરાજય. ખેડૂત પ્રગતિ પેનલના તમામ ઉમેદવારોનો કારમો પરાજય. પાદરા એપીએમસીમાં દીનુ મામાનો દબદબો યથાવત. એપીએમસીમાં દીનુ મામા અને જસપાલસિંહનું સમર્થકોએ કર્યું સ્વાગત.